સુરતમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા નવા જનરેશન અને નવી ડિઝાઇનની વિશિષ્ટ ચેર લોન્ચ કરવામાં આવી હતી. સુરતમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાઈફસ્ટાઈલ ફર્નિચર દ્વારા નવા જનરેશન અને નવી ડિઝાઇનની વિશિષ્ટ ચેર લોન્ચ કરવામાં આવી હતી. 27 એપ્રિલ 2024ના રોજ ડીલર મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાપનાના 22 વર્ષ પૂર્ણ થવાના અવસરે ડીલર મીટનું આયોજન થયું હતું. સંસ્થાપક મુકેશ બાંગડેએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે 22 વર્ષથી ગ્રાહકો માટે અમે ભરોસાપાત્ર નામ છીએ. આજે અમારા ઉત્પાદનો માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં વેચાય છે. આ સમગ્ર સમય દરમિયાન અમે ડીલરોનો આભાર વ્યક્ત કરવા અને નવા ઉત્પાદનો વિશે માહિતી આપવા માટે આ ડીલર મીટનું આયોજન કર્યું છે. અમે અમારી કંપનીના મુખ્ય મૂલ્યો અને બ્રાન્ડની વિશ્વસનીયતા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. અમારા ગ્રાહકોને શ્રેષ્ઠ ગુણવત્તાની સેવા પૂરી પાડવી અને તેમનો સંતોષ એ અમારી પ્રાથમિકતા છે. લાઇફસ્ટાઇલ ફર્નિચરની સ્થાપના વર્ષ 2002માં કરવામાં આવી હતી. સુરતમાં લાઇફસ્ટાઇલ ફર્નિચરનો શોરૂમ ઉધના મગદલ્લા રોડ પર આવેલો છે. Lifestyle furniture office chair, visitor chair, revolving chair, ergonomic mess chair, stroller chair, cafe chair વગેરે જેવી સ્ટાઇલિશ દેખાતી ચેરનું ઉત્પાદન કરે છે.
સર, મારું નામ મુકેશ બાંગડ છે. હું લાઈફ સ્ટાઇલ ફર્નિચર ફાઉન્ડર છું. લાઈફસ્ટાઈલ જાયલસ બ્રાન્ડથી કામ કરીએ છીએ માર્કેટ. આજે જે કંપનીના 22 વર્ષ કામ કરતાં કરતાં થઈ ગયા છે. આ કંપનીમાં માટે 22 વર્ષ એક જર્ની પૂર્વ કરવા માટે બધાના સહયોગ હતો. આપણા બધા ડીલર હતા, જે આપણાથી માલ લેવતા હતા, એ બધા ડીલરના મળીને એનો સહકાર આપવા માટે, thank you નો ધન્યવાદ આપવા માટે મિટિંગ કરી છે. આપની કંપનીનો ગુજરાત તો આપણો પોતાનો છે, તો એમાંથી ત્યાં તો વેચીએ છે. બાજુમાં મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, બધી જગ્યાએ આપણો માલ જઈએ છે. હું બધા લોકોને એક જ સંદેશ કહેવા માંગુ છું, બધા પોતાના એથિક્સથી કામ કરે. કસ્ટમરને જે પ્રોડક્ટ આપતા હોય એની સર્વિસ સુપર હોવી જોઈએ, એનો એક્સપિરિયન્સ એક્સિલન્ટ હોવો જોઈએ. આ રીતના આપણી કોર વેલ્યુ કંપનીની હોય એમાં કોમ્પ્રોમાઇઝ ના કરવું જોઈએ. અત્યારે 50થી વધારે માણસ છે, ટીમ મેમ્બર છે, એ કંપનીમાં જોડાયેલા છે. ડાયરેક્ટલી જોડાયેલા છે, ઇનડાયરેક્ટલી તો ઘણા બધા મેમ્બર છે જે આપણી કંપનીમાં જોડાયેલા છે.
Bureau report, S24 news, Surat.